ને હું તમને જે છે ને એ જ કહું, બરોબર બાપુ? કે આ સત્તર વર્ષ છે, કેટલા બાપુ?
હમ. હા.
સત્તર વર્ષથી હું એટલો બાપુ અટવાવ છું ને કે તમે વાત કરો માં એટલો, બરોબર બાપુ?
હમ.
કે મને તો પછી બાપુ એટલું બધું છે ને કે મેં બાપુ મને કોઈ કીધું નહોતું, પણ આજે આપણે સંસાર છે ને બાપુ, બે માણાનું, આ બે માણા હોય ને બાપુ, એવું મને કોઈ કીધું નહોતું, બરોબર?
હે? હા.
પણ મને એવું કેમ થઈ ગયું ને એ ખબર નહીં. છે પછી બાપુ આજે આપણે આ વીર્ય નીચે જતું હોય ને બાપુ,
હમ.
એ બધું ઉપર થઈ ગયું બાપુ. ને બે દાન બાપુ એવું થઈ ગયું ને મને કે હું ઊભો રહું ને બાપુ, બેઠો હોઉં ને
હમ. હમ.
તો બાપુ ચક્કર ચડે મને, બરોબર? કેવા ચક્કર ચડે? હું સૂતો હોઉં ને બાપુ, માનો કે અત્યારે હું ખાટલે બેઠો છું, બરોબર?
હમ.
આ ખાટલે બે એટલે સુવામાં કેટલી વાર લાગે?
હમ.
એટલી વારમાં આપણને એમ થાય કે હું કેટલું છે આમ ફરી વળ્યો, બરોબર? આમ લમચક કરી મને ગમચક કરી.
હમ.
પછી બાપુ મને એક મારા ગ્રુપ છે ને એમાં એક બાપુ હતા, સુખરામ બાપુ, આપણે ભમોદરા પાસે સુખરામ બાપુ છે ને, એના શિષ્ય હતા ભગત બાપુ કરી. તે મેં એને બે લીટી આવી હતી, મેં એમ કીધું કે બાપુ આ શું થાય? મેં કહી તે કે એ તને ન કહેવાય મને કે.
હમ. હમ.
તો મેં કીધું બાપુ શું કરું? તો મને કે કે મારા ગુરુને કહેવું પડે. મેં બાપા તમે દયા કરો ને મને કયો નહીં. તો એ બાપાના નંબર આપ્યા. પછી મેં બાપા એ બધા કે મને ફોને આપ્યા, મેં એ બાપાને નંબર એ કર્યો. એને કીધું કે હું અત્યારે બહાર છું, તું આનું કે તો તું આ શું છે? મને જે થતું એ બધું કીધું, બરોબર બાપા? એ કે તારી વાત સાચી પણ તારા ગુરુને પૂછ મને કે.
હમ.
તો મેં કીધું ભાઈ મારા ગુરુને મેં પૂછ્યું નથી કે તને ખોટો વેમ છે કે. એ બાપુ મને મને આવો વિશ્વાસ ઉડી ગયો, બરોબર?
હમ.
ને મને આ કેમ જોઈએ મને ખબર નથી બાપુ, વાંધો નથી.
હમ.
તો મને કે કામ કરી કે હું સુરત આવું ને તેથી તને મળીશ. મેં કીધું બાપુ હું સુરત જ છું. પછી એને મને કતારગામના નંબર આપ્યા, હું એને લેવા ગયો ઘેરે, મારા ઘેરે આવ્યા. પછી એને બાપુ મને સાવીનું કીધું ને કે તને હું સાવી આપું ને એમ તારે કરવાનું, સંભોગ તારે કરવાનો, બરોબર?
હમ. હમ.
એટલે મેં બાપાને કીધું, મેં કીધું બાપુ મારે બાર અગિયાર બાર વર્ષ થઈ ગયા, બરોબર? મેં એવું સપને નથી વિચાર્યું, મને એવું વિચારે નથી આવતો, પણ બીજું કાંઈક થતું હોય તો મને કહેવાની. મેં કહી ને પછી એ વખતે બાપુ મારા છોકરાના લગ્ન હતા, બરોબર? લગ્ન હતા ને એટલે હું તકલીફમાં હતો ભાઈ.
હમ.
પછી છોકરા હું બાપુ બે ત્રણ દી એમને આવ્યો ને નીચેથી ઉપર દિવાલો પકડી પકડી, છોકરા કે બાપા તમે દવા લઈ આવો ને, દવા લઈ આવો ને. પછી મારો નાનો ભાઈ મને દવાખાને લઈ ગયો, દસ અગિયાર હજારના રિપોર્ટ કરાવ્યો બાપુ.
હમ.
તો એમાં કઈ આવ્યું નહીં.
હમ.
મને ખબર હતી કે મને કઈ એમાંથી તો કઈ છે નહીં, બરોબર?
હમ.
પછી બાપુ બાપુ આવ્યા ને એને મને આવી રીતે કીધું મને કે તારે સારું કરવું હોય ને તો આ તારે કરવું જ પડે છે.
હમ.
અને મારે બાપુ તકલીફ હતી એટલે મેં કીધું બાપુ હાલો મારી હતી પણ હું એવું કરી શકી તમે કીધું એટલે એને કર્યો.
હમ.
તે પછી બીજે દી બાપુ બેઠા હતા ને, એ રોકાણા બે ત્રણ દી મારા ઘરે. એટલે મેં એને બાપુ કીધું એને કે હાલે કે આ એક નળી આપી ને એ કે નળમાં ચડાવીને આવી રીતે કરવું. એ બાપુ મેં હવે એને કહેવાય ગયું, મને કઈ ખબર નથી, પણ મારે એને કહેવાય ગયું, મેં બાપુ આ કરીએ તો શું થાય? મેં કીધું બાપુ, તો એ કે કે ભગવાન બતાવી કે બરોબર, એ કે એ કે તને બેટા આવું. તો મેં કે અત્યારે બાપુ એ ઘૂઘવાટા કરે છે તો મારી નળી નાખવાની શું જરૂર છે? તો એને મને ગાળું દઈને વહી ગયા બાપુ.
હમ <laughs>
એવું થયું બાપુ, બરોબર. તો હું કરું? એ બાપુ મને બે ત્રણ વસ્તુ એ તો એવું બાપુ ભરમાવી દીધો છે ને કે ગમે કોક એને કોઈનું હાથું જ નથી લાગતું બાપુ. હવે મારે શું કરવું ને મને કઈ ખબર નથી પડતી. એક મેં તમને કીધું કે બાપુ જો અત્યારે આપણે બાપ દીકરો બેઠા ને તોય મને સંભળાય તો છે બાપુ. હવે જે સંભળાય છે ને બાપુ એની મેં લગભગ આ બાર તેર વર્ષથી મહેનત કરું છું, પણ એક મને એવું નિચોડ મળ્યો છે મારી અનુમાન પ્રમાણે તમને કહું, સાચું ખોટું ભગવાન જાણે, કે આપણે નજર બાપુ એક ધારી રાખીએ ને આમ એક ધારી નજર, તો જેટલી ઓલી મછલી બાપુ આપણે કેમ ઉડે ઝરમર વરસાદ આવે એવી ઝીણી ઝીણી ટ્યુબલાઇટો જે થાય ને તે ઈવડું સંગીત ને મારી અંદર જે સંગીત વાગે ને એ બે એક થઈ જાય બાપુ, બરોબર.
હમ હમ. હા હા. હમ.
હું કારણ કે સાત આઠ વર્ષ તો કઈ કામ નથી કરતો, બરોબર, એટલે મારે કઈ ધંધો બાપુ કઈ છે નહીં, પણ હું એટલો બધો લખના કરું છું ને બાપુ કે તમે એની વાત કરો બાપુ, બરોબર. હવે એ બાપુ જે આ જે સંગીત વાગે ને, માનો દાખલા તરીકે ગમે એ પિક્ચર નું ગીત આવતું હોય તો સંગીત આવે તો આપણને પેલા ખબર પડી જાય, સંગીત વાગે ત્યારે આપણને ખબર પડી જાય ને કે આનું આ પિક્ચર નું ગીત છે.
હા.
એની જેમ મેં જે મને અંદર સંભળાય ને એ હું કેટલું મેં કર્યું, બરોબર, કે આ વસ્તુ છે, આ વસ્તુ છે, આ વસ્તુ છે, તો એ કઈ થયું નહીં. પણ એક મને નક્કી થયું કે બહાર જે આમ આમ આખી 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 આમ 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 ખાસ વસ્તુ રાખે, જ્યાં તમે નજર નાખો ને ત્યાં ને તમે તમે એક ઉપર નિશાન કરો ને એક ઉપર, કે આપણે પાણીમાં નાખીને કેમ અલોપ થઈ જાય, કાળું થઈ જાય, કાળું જરીક જ છે, જરીક ને એ હોય હા જરીક એવું.
હમ.
પછી બાપુ એ સંગીત ને મારું અંદરનું જે સંગીત છે ને એ બે બાપુ એક થાય. તે પછી કે હું ગાદી ઉપર બાપુ બેહું ને તો મારી સામે બાપુ એક એવી શું છે એ તો મને ખબર નથી પડતું, પણ એ બાપુ મને દેખાય ગમે તે બેહું.
બરોબર. હા
તે પછી એક બે વસ્તુ આપણે આ મેં તમને કીધું ને કે એક ત્રિકોણ આવે, પછી ઉપર કંઈક લાઈન આવે ને નીચે કંઈક લાઈન આવે, એટલે જાડી લાઈન આવે, બે બે બાજુ લાઈન આવે ને ઝીણી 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 ટપકી અંદર બોળું હોય બાપુ. એક ઈ વસ્તુ છે ને એક વસ્તુ બાપુ મેં તમને કીધું ને કે હું ગમે ત્યાં નજર ફેરવું ને, હું અત્યારે બેઠો બેઠો વાદળમાં નજર ફેરવું ને, સૂર્ય હોય તો વાદળમાં એ બાપુ, તો જ્યાં સુધી ચાયનું થાય ને વાદળ પછી આપણને એમ લાગે કે એ તો આવું એટલું છે, પણ આપણી એ જે ટમકું છે ને એ તો ચાયનું ચાય હોય બાપુ.
હા.
એ પછી હું એને સાય સાય મારી પાછળ લાવું તોય મને દેખાય, મારી આગળ લાવું તોય દેખાય, પછી આંખું વીચી જાવ તોય ના હોય, પછી આંખું ખોલું તોય ના હોય. એટલે દિવસે એવો બાપુ, રાતે તો દેખાય પણ દિવસે મને તો ગમે અહીંયા હોય ને. અત્યારે તો હું અહીંયા નીચે પાર્કિંગમાં બેઠો છું તો પંખાની બાજુમાં બાપુ નજર કરું ને તો એ મને ત્યાં દેખાય. હોય નહીં અણી જેટલું હું હોય તો રામજાની તો મને ખબર નથી પડતી બાપુ. પણ આમાં બાપુ એટલો બધો હેરાન થઈ ગયો ને કે મેં બાપુ એટલા સંત હવે સંતોને મેં સેવા બરોબર એટલું બધું મેં કર્યું ને કે હવે જેટલા મને ઓળખે છે ને એ બધા મને ગાળ સિવાય બોલાવતા નથી. એમાં હું છે એ હું તમને કહી દઉં કે પેલા હું બાપુ બહુ એને પૈસા દેતો, આમ કરતો તેમ કરતો, પછી મને અંદરથી બાપુ એવું થઈ ગયું ને કે આ બે ત્રણ વર્ષ હું એક રૂપિયો કોઈ નથી દેતો બાપુ, બરોબર. તે બોલા આવતા બંધ થઈ ગયા. મેં કીધું જે ગુરુ મારા એ મને એક બે ત્રણ એમ કીધું ભાઈ તું દાણા નાખ ને તો પંખી સર્વ આવે, નહીં તો કઈ આવે નહીં. કે બાપુ જય ગુરુ મારા, તમને જે સારું લાગે ને એ સારું છે, તે આવું બાપુ હોતવાનો છું. મને મને બાપુ નથી ખબર પડતી તમે સાચું માનો ખોટું માનો ને મને ખબર પડે ને હું તમારે આવી વાત કરું એવું નથી બાપુ.
હમ.
તો હવે બાપુ મારે શું કરવું? મારે કાંઈ ઈચ્છા નથી બાપુ, બરોબર. મેં ગુરુ મહારાજની દયાથી આપણી જે ફરજ હતી એ છોકરાને ભણાવ્યા, ગઈ છોકરા પાસે માસ્ટર ડિગ્રી છે, પછી એના લગ્ન કર્યા બાપુ, બધાને કર્યા દીકરી દીકરા ત્રણ એને કર્યા છે, એક દીકરી છે બે દીકરા છે, બધાને કર્યા બાળકો છે. ગુરુ મહારાજની દયાથી મકાને મને બિહારી દીધો છે, ધ્યાન રાખવા હારા મકાનમાં છે બાપુ, એમાં મારે કઈ તકલીફ નથી. તો એક આશા છે બાપુ કે આ જન્મ દેહ મળ્યો છે ને એમાં મને ખબર નથી પડતી, મનુષ્ય તો દેહ મળ્યો છે ખબર છે, પણ આ દેહથી હું કરવાનું છે ને એ બાપુ મને કાંઈ ખબર પડતી નથી. એટલે એનો તમે મને કાંઈક માર્ગ બતાવો બાપુ, જે તમને અનુકૂળ આવે એવું મને કહો ને જે વસ્તુ થાય એ હું તમને કહીશ. તમે ગમે એ વસ્તુ મને કહો ને તો હું એ વસ્તુ તમને કરીને બતાવી બાકી બાપુ.
હમ.
પણ આમાં તો મને તો બાપા કાંઈ ખબર જ નથી પડતી, બરોબર. આવું છે બાપા. ને પછી બાપુ મેં પેલા લીધો તો એક ઈશ્વર મહારાજ હતા અમારે મહેસાણા, એની પાસે ઉપદેશ લીધો, એ નિર્વાણ થઈ ગયા. પછી એક કનુરામ મહારાજ છે મહેસાણાના, એની પાસે લીધો, તો એ બાપુ આવ્યા, એ ગ્રુપમાં થઈ ગયા હતા બરોબર, ગ્રુપમાંથી જ તે. પછી મારે ઘરે આવ્યા, એક દી રોકાણા નહીં બે દી રોકાણા. પછી હાલતી વખતે હું કહે એના હારે હતા માણસો, ચાર જણા ત્રણ જણા હતા. એ કે આ ભાઈને કહે કે પૈસા આપે. એની હારે જે ભાઈ હતા મને કે બાપુ પૈસા આપો. કે મેં બાપુ પાંચસો રૂપિયા કાઢીને આપ્યા. એ કે નહીં બે હજાર થાય કે. તો પછી બે હજાર આપ્યા. ન્યાય બાપુ મારું મન એ આખર દખલ થઈ ગયું, બરોબર. એ તો હતા મેં કહ્યું, મેં કે બાપુ મને કઈ સમજાણું નથી. મેં કહ્યું એ પછી એક મારી વાંહે બહુ લાગ્યા હતા. મેં ના પાડી. મેં કીધું ભાઈ ભગવાન મારી આગળ મને રહેવા દો, તમારું ખોટું નામ બદનામ થાય ને હું સમજી નહીં. મેં નહીં ના પાડી હતી. એ કે નહીં મારા ગુરુની તાકાત છે, હું તને સમજાવી દઈ, બરોબર. અહીંયા મહુવા પાસે કેદરડા ગામ છે બાપુ, અહીંયા કેમ છે?
કોઈનું નામ નો નામ ન લેતા, નામ નામ ન લેતા, નામ ન લેતા કોઈનું.
હા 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 બરોબર. એટલે મેં કીધું બાપુ તમે રહેવા દો. નહીં નહીં કે મારા ગુરુની તાકાત છે હું તને સમજાવી દે. પછી બાપુ હું ન્યા ગયો, બરોબર. ન્યા ગયો ને હું બાપુ તો એને દીધું. તે પછી પંદર દી છે ને બાપુ, ત્યાં એની હારે જે એક મિત્ર હતા ને એ સુરત રહેતા હતા. એટલે એને મને શું કીધું એના મિત્ર એ કે દસ હજાર રૂપિયા જોવે છે મને કે. મેં કીધું ભાઈ હું કામ નથી કરતો, પણ મારા છોકરા કામ કરે, હું છોકરાને પૂછીને પછી તમને સાંજે કે. એને બપોરે ફોન આવ્યો હતો. એ મેં સાંજે ફોન આવ્યા છોકરાને કીધું, મેં કીધું બેટા આવી રીતે છે, તારી પાસે હોય તો દે. મને કે બાપા પાછા આપશે. મેં કીધું હા ભાઈ પાછા તો આપી દઈ ને. એટલે મેં એને દસ હજાર આપ્યા, બરોબર. એને જે દેવા ગયો ને તેને કીધું કે ડાયારામ બાપુ એટલે એ કે મારા જે ગુરુ હતા ને બાપુ કેદરા વાળા એને જોતા હતા, બરોબર. ને આ ભાઈએ મને લીધા મારી પાસેથી, એના મિત્ર એની ભેગા બે હારે હોય. એટલે પછી બાપુ મેં પંદર દી નું કીધું હતું ને કે મને મેં મહિને નો માગ્યા, બે મહિને નો માગ્યા. પછી છોકરા મને કહેવા માંડ્યા, મને કે બાપા દસ હજાર નું ઊંચું કે પંદર દી નું કીધું હતું, બે ત્રણ મહિના થવા આવ્યા. મેં કીધું ભાઈ હું કે એને તે મેં એને કીધું કે હું આપી દઈ આપી દઈ આપી દઈ. પછી બરોબર પાછા હું ફોન કર્યા એકદમ. પછી છોકરાને ફોન કર્યો કે છોકરાઓને જે ભાઈ પૈસા લઈ ગયા હતા ને એ કે હું કોણ છું, તું મને ઓળખતો? એ કે તારા ઘરે આવીને કે વાંકો વાળી દે એ ભાઈ કે, બરોબર, છોકરાને. એટલે મને બાપુ હિસડી ને હું સીધો ઘરે ગયો. હું એમ ગયો ને કે ઈ દેહમાં મેં એના ઘરવાળા પછી નંબર લઈને મેં ફોન કર્યો. મને કે ભાઈ હું દેહમાં છું. મેં કીધું બાપુ આવું આવો તમે બાપુ થઈને મેં કે આવું કરો એમ છોકરાને કહેવાય. એ કે તમારા છોકરાને મગાય કેમ? કે પી કે હું કોણ છું? મેં કીધું બાપુ તમે જે હોય અમે તો તમને દીધા છે ને અમે અમારા પરસેવાળા છે. અમારે એક મેં કીધું મારી જિંદગીમાં અત્યારની સર્વિસ સુધી હું કામ કરતો ને છોકરા બાપા ખાતા, અત્યારે છોકરા કામ કરે ને અમે ખાઈ છીએ. મને એનો ગર્વ છે કે અમે બાપુ મહેનત અત્યાર સુધી ખાધું છે, બરોબર, અત્યારની કરી સુધી. હું તો ગુરુ પ્રાર્થના માંગુ છું કે હે ભગવાન હું જ્યાં સુધી રહું ને ત્યાં સુધી આવું જ થવું. મેં કે મારે બીજું કાંઈ નથી જોતું. મેં અમે મહેનત કરી ને અમે ખાઈ છીએ. એ બાપુ છું ને એ પછી પાછા મારા ગુરુનો ફોન આવ્યો, મને કે કે પચીસો રૂપિયા મને ચંદુભાઈ આપો ને હું તમને પમદી પાછા આપીશ.
જેથી ફોન બાપુ આવ્યો ને ત્યારે છોકરો મારી પાસે બેઠો હતો. કે બાપુ ઉભા રહ્યો. મેં ઓલા છોકરાને કીધું, મેં કે બાપુ રે વાત તું કઈ, મારા ગુરુ છે. મેં કીધું એ છોકરાને એમ કીધું કે તું ફોનમાં પૈસા નાખી દે, મારે હપ્તો ભરવો છે અને હું તને બે દી પછી પાછા આપી દઈ. કે આ ન્યાદીના બાપુ ઘણા વર્ષ થઈ ગયા તો હજી મને રૂપિયો પાછો નથી આપ્યો. એ છોકરા, હું તો ફોન મેં તો માંગ્યા નથી અત્યાર સુધી. જે છોકરા ફોન કરે ને તેનો એવું ગાયું છે કે તમારે ફોન નહીં કરવાનો, એ કઈ જવાબ ન આપે, બરોબર, ફોન ઉપાડે નહીં. એટલે ત્યાંથી બાપુ મારું મન ઉઠી ગયું.
હમ
આવું બાપુ છું. હવે તો હું શું કરું બાપુ?
હવે પહેલાં તો હું તમને થોડાક પ્રશ્ન કરું છું,
હા
જેના જવાબ હા અથવા નામાં જ આપવાના છે તમારે, વિશેષ કાંઈ બોલશો નહીં. હા અથવા ના, બરાબર?
હા
હવે આપણા ગોઠણથી નીચેના ભાગ, પગથી અને ગોઠણની વચ્ચે જે ભાગ આવે એને આપણે પિંડી કહીએ, બરાબર?
હા
હવે પિંડીમાં તમને પહેલાં હળવું હળવું કળતર થતું હતું બે પાંચ વર્ષ પહેલાં?
હા બાપુ, હજી થાય છે, પિંડી દુખે.
રાઈટ. બસ બસ બસ, હા અથવા ના.
હા
પછી જમ્યા પછી પેટ ભારે ભારે લાગે છે?
હા
ઓકે. હવે ક્યારેક ક્યારેક છાતીમાં ગભરામણ, મુંજારો, બળતરા આવું થાય છે?
હા બાપા,
રાઈટ. માથું ભારે ભારે લાગે છે?
હા બાપા,
રાઈટ. ખંભા અને વાહન દુખે છે?
હા બાપા,
રાઈટ. હવે જ્યારે તમને બહુ કોલાહલવાળું વાતાવરણ હોય અથવા તો તમારા બાળકોના જે બાળકો છે એ દેકારો કરતા હોય, બરાબર, તો તમે એને ક્યારેક ક્યારેક મારઝૂડ પણ કરી લ્યો છો, અપશબ્દ પણ બોલી લ્યો છો, હા અથવા ના?
હમ
સાચું બોલજો.
હા.
રાઈટ. તમારા પત્ની છે કે
એ બાપુ મારા એક મારા હા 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 હા
પત્ની તમારા પત્ની છે કે તમારા પત્ની છે કે? બસ, બરાબર. હવે તમારા પત્ની સાથે જ્યારે તમારા પત્ની કોઈ શબ્દ બોલે અને વાદ વિવાદ થાય, તમારા પત્ની એક શબ્દ બોલે તો તમે ત્રણ ચાર બોલી નાખો છો, આવું થાય?
હા
ઓકે. હવે તમે જ્યારે પથારીમાં ઊંઘવા માટે જાઓ ત્યારે તાત્કાલિક નીંદર ન આવે, દોઢ કલાકે કલાકે આવે, બે કલાકે આવે, એવું થાય?
હા બાપુ,
ઓકે. પછી તમને એક દિવસે ને એક દિવસે ક્યારેક ક્યારેક સપનાઓ આવે, હા કે ના?
હા બાપુ,
બરાબર. હવે એમાંથી હો સપના તમને આવે, હોમાંથી એકાદું જ યાદ રહે, બાકી નવ્વાણું યાદ નથી રહેતા, હા કે ના?
હા
ઓકે. હવે છેલ્લો તમને પ્રશ્ન કરું છું, જ્યારે તમે મળ પ્રવૃત્તિ માટે જાઓ ત્યારે પેટ સાફ આવે કે નથી આવતું?
આવે બાપા.
પેટ સાફ આવી જાય છે, મતલબ સંડાસ ખુલાસાવાર ઉતરી જાય છે?
હા હા હા,
ઓકે, બરાબર છે. હવે દાદા તમને પિત્તવાયુ છે. શું છે? પિત્તવાયુ,
બહુ છે બાપુ.
બરાબર? ધ્યાન દો, હા કે ના? પિત્તવાયુ છે. પિત્તવાયુથી જ્યારે ઓવરવાયુ થાય અને એ વાયુ ઉર્ધ્વ ગતિ કરે, ઉપર ચડે, એટલે ચક્કર આવે, આંખે અંધારા આવે અને તમારી આંખની સામે લાલ લાલ ટપકા પણ આવતા હશે. આવે છે?
હા બાપુ.
બરાબર. એને પિત્તવાયુ કહેવાય. પિત્ત એટલે ગરમી, જેને આપણે અમ્લપિત્ત કહીએ છીએ. અમ્લ એટલે ખાટું અને પિત્ત એટલે ગરમી.
હમ
પિત્તવાયુ છે. તમારા શરીરમાં અતિરિક્ત ગરમી વધવાના કારણે તમને પહેલાં એસિડિટી થઈ છે અને એસિડિટીમાંથી તમને પિત્તવાયુ થઈ ગયું છે. અને જ્યારે તમે બહારના કોઈ પણ શબ્દો સાંભળતા હોય એ શબ્દો તમારા દિલો દિમાગ ઉપર અસર થઈ જાય, એટલે તમને એમ લાગે છે કે મારી અંદર બહારથી શબ્દ આવે છે. અને જ્યારે તમે બહાર જોતા હોય એટલે તમને માખીઓનો આખો ઘેરો ઉડ્યો જતો હોય, મચ્છરનો ઘેરો ઉડ્યો જતો હોય, આવું ચિત્ર તમારી નજર સમક્ષ ઉપસ્થિત થાય છે. તે શું છે? તે એક વાયુના લક્ષણો છે. અને તમારું મન ક્યાંય સ્થિર થતું નથી. હા કે ના?
હા,
નથી થતું ને?
નહીં.
કારણ કે વાયુનો જે ગુણ છે એ ચંચળતા છે. બિલકુલ ખોટું ન બોલશો, બરાબર? વાયુનો ગુણ ચંચળતા છે. હવે તમે દિવસમાં કમસે કમ ચાલીસથી પચાસ વાર ખોટું પણ બોલો છો, હા કે ના?
હા
રાઈટ. હવે તમે ક્યારેક ક્યારેક છલ પણ કરવા લાગો છો, ચારસો વીસી પણ કરવા લાગો છો, હા કે ના?
હા
હમ હવે તમે જ્યારે બોલવા બેસો ત્યારે સામેવાળાનો ઘડીકમાં વારો નથી આવવા દેતા, હા કે ના?
હા હા બાપુ.
અને તમે સ્પીડમાં બોલો છો, હા કે ના?
હા
બરાબર. આ બધા લક્ષણો વાયુના છે. તમે જેમ વાયુ ચંચળ હોય છે, વાયુ એક જગ્યાએ ટકતો નથી, તેવી જ રીતે તમે પણ એક જગ્યાએ ટકતા નહીં હો. આ હું છાતી ઠોકીને કહું છું. ઘડીક ઘરની અંદર જતા હશો, ઘડીક ઘરની બહાર સૂતા હશો, ઘડીક ફરિયામાં રહેતા હશો, બરાબર? ઘડીક ઘડીક પહેલાં ગામ જતા હશો, ઘડીક બીજે ગામ જતા હશો, આમ તમે ફરફરે કરતા હશો. ફરફરે કરો છો ને?
હા
ઘડીક તમે એક ગુરુ કરો, ઘડીક બીજો ગુરુ કરો, ઘડીક ત્રીજો કરો, ઘડીક ચોથો કરો, આવું પણ તમને મનમાં વિચારો આવતા રાખતા હશો, બરાબર?
હા હા
આને કહેવાય પિત્તવાયુના લક્ષણ. તમને કોઈ વસ્તુ નથી, તમને અંદર બહાર જે કદાચ કોઈ શબ્દો સંભળાતો હોય, તમારી એક મનની કલ્પના છે, એક ભ્રમણા છે. વિશેષમાં તમને પિત્તવાયુ સિવાય બીજી કોઈ સમસ્યા છે નહીં. પિત્તવાયુની અંદર ડૉક્ટરી તમે ગમે એટલા એક્સરે કરાવો, સોનોગ્રાફી કરાવો, એક્સ વાય ઝેડ ટોટલ તમારી સારા ડૉક્ટર પાસે, એમડી પાસે, એમબીબીએસ પાસે કે કોઈ પણ પાસે તમે કોઈ પણ પ્રકારની તમે ચિકિત્સા કરાવો એટલે એની અંદર આ કોઈ વસ્તુ આવે નહીં. ડૉક્ટર તમને એમ કહેશે કે તમને કાંઈ છે નહીં, વિચાર વાયુ બંધ કરી દો, તમને વિચાર વાયુ છે, તમે તીખું તળેલું ખાવાનું બંધ કરી દો, આવું કહે છે ને, બરાબર?
હા
તો તમને પિત્ત વાયુ સિવાય બીજી કોઈ વસ્તુ છે નહીં. અને રહી વાત ગુરુઓની કે તમે દાણા નાખો તો પંખી આવે એવું કીધું, તો એ ચણનારા છે, એ ભોળા પારવડાના પૈસા રૂપી દાણાને ચણનારા છે, એ પાખંડી ગુરુ કહેવાય. સંતોનો મત છે કે સાધુ ભૂખા ભાવકા ધનકા ભૂખા નાહી, ધનકા ભૂખા જો ફીરે સો તો સાધુ નાહી. બરાબર? સાધુ માત્ર તમારા ભાવનો ભૂખ્યો હોય છે, ધનનો ભૂખ્યો હોતો નથી. જે ધનનો ભૂખ્યો ફરે રહ્યો છે, ફરે છે એ સાધુ નથી. તો તમારી પાસે જેટલા પૈસા લેવા આવ્યા હોય એમાંથી એકેય સાધુ નથી. એટલી જ પ્રાર્થના કરવાની આપણે કે ભગવાન એને સન્મતિ સદબુદ્ધિ આપે અને લોકોને ઠગવાનું બંધ કરે.
હા
નહીંતર આવા ઠગી જે લોકો હોય છે, ઠગનારા હોય છે, તે ચોરાસીમાં જાય છે અને છેલ્લે દુઃખી થાય છે. બરાબર?
હા
તો આપણે એક જ પ્રાર્થના કરવાની રહે કે હે પ્રભુ, આવા ઢોંગી પાખંડી જે ગુરુઓ છે એને સન્મતિ આપો, સદબુદ્ધિ આપો, જેથી કરીને ભક્તિભજનના રસ્તે હાલે અને સાચો રસ્તો બીજા લોકોને બતાવે. આવી પ્રાર્થના કરાય, બરાબર?
હમ
અને વ્યક્તિગત કોઈ પણનું નામ લઈને ટીકા ટિપ્પણી કરાય નહીં, તો એ ઈર્ષા થઈ ગઈ કહેવાય, બરાબર?
ઠીક બાપુ.
તો હવે તમારે કાંઈ અત્યારે કરવાની જરૂર નથી. જે તમને વિશ્વાસપાત્ર તમારા ગુરુ હોય એ વિશ્વાસપાત્ર એ ગુરુએ જે કાંઈ તમને ઉપદેશ કર્યો હોય, ધ્યાન આપ્યું હોય તો ભલે, નામ આપ્યું હોય તો ભલે, એની અંદર લાગી જાઓ અને સવારમાં ઉઠતા વેત એક લોટો પાણી પી જાઓ.
હા
સવારમાં ઉઠતા વેત મોઢું ધોયા વગર,
હા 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 હા
બરાબર, એક લોટો પાણી પીવો. ઘૂંટડે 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 નીચા બેહીને એક લોટો પાણી પીવો.
હા હા
નીચા બેહીને ઘૂંટડે ઘૂંટડે, ઘટક ઘટક, ઉપરથી નહીં પીવાનું. કરસિયાને મોઢે માંડી, કરસિયાને કે ગ્લાસને મોઢે માંડી એક લોટાની આસપાસ, મતલબ અડધો કિલોની આસપાસ, અડધા લીટરની આસપાસ એક લોટો પાણી નિયમિત ભૂખ્યા પેટે સવારે મોઢું ધોયા વગર એ તમે પાણી પીવાનું આજથી ચાલુ કરી દો.
નહીં
અને પછી ધીરે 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 એ પાણીને વધારતું જવાનું.
હા
પછી એક લોટામાંથી સવા લોટામાં આવવાનું, પછી દોઢ લોટા, પછી પોણા બે, પછી બે, પછી અઢી લોટાએ આવીને અટકી જવાનું. આશરે સવા લીટર પાણી રોજે રોજ સવારમાં તમારે નારાયણ કોઠે પીવાનું શરૂ કરી દો. શરૂ શરૂમાં તમને થોડોક પેશાબ વધારે પડતો આવશે, પછી પેશાબ પણ રેગ્યુલર થઈ જશે, બરાબર? હવે રાત્રે રાત્રે તમે દાંતણ, બ્રશ કે મંજન એક્સ વાય ઝેડ જે કાંઈ તમે કરતા હોય તે કરીને સુવાનું અને સવારમાં ઉઠતા વેત નરણા કોઠે તમારે પાણી પીવાનું. પાણી પીને પછી તુરંત બેકી ન જાવું, થોડુંક હલન ચલન કરીને પછી બેકી જવું, એટલે ધીરે ધીરે તમને પેટ સાફ આવવા લાગશે, બરાબર?
હા
અને પછી ધીરે ધીરે આ જે તમારી સમસ્યા છે તેની અંદર ધીરે ધીરે પરિવર્તન થતું જશે, ફેરફાર થતું જશે, બરાબર? તો આ તમને પિત્ત વાયુ સિવાય બીજું કાંઈ છે નહીં. હવે પાણી પીધા પછી પોણી કલાકથી એક કલાક સુધી કાંઈ પણ ખાવું પીવું નહીં અને ખાધા પછી લેસ માત્ર પણ પાણી ન પીવું, ન રહેવાય તો એક ઘૂંટડો પી લેવાનો.
હા હા
પાણી પીધા પછી એક કલાક કે પોણી કલાક સુધી ખાવું પીવું નહીં, ખાધા પછી પાણી પીવું નહીં, બરાબર?
એવું છે.
અને જ્યારે જ્યારે તમને ખાધા પછી પાણી પીવું તો કલાકે દોઢ કલાકે તમે પી શકો છો, તાત્કાલિક નહીં પીવાનું. ખ્યાલ આવી ગયો?
હા
અને જે ગુરુ પર તમને ભરોસો હોય, જેની પર તમને વિશ્વાસ હોય, એને જે ભક્તિ ભજન આપ્યું હોય એ ભક્તિ ભજન કરો.
હમ.
સર્વપ્રથમ આપણો ભાવ, આપણો વિશ્વાસ જ્યાં ટેકો હોય ત્યાં ટકી રહેવાય. પછી એક આપણી કાઠિયાવાડી કહેવત છે કે જાજી હુંયાણીએ વેતર બગડે.
હા બાપુ.
સમજાણું?
હા
જાજી હુંયાણીએ વેતર બગડે, એમાં સમજાઈ ગયું ને બધું? હા, તો જ્યાં તમારો વિશ્વાસ લાગ્યો હોય ત્યાં તમે લાગી રહો. ખ્યાલ આવ્યો? એટલે ધીરે ધીરે તમે આગળ વધતા જશો અને તમને કાંઈ ન ફાવે ને તો શરૂ શરૂમાં કોઈ વસ્તુ તમને ન ફાવે તો શરૂ શરૂમાં ખાલી માત્ર હોઠકંઠ હલાવીને રામ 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 આ આ બોલ્યા રાખો હોઠકંઠ હલાવીને.
હા
પછી મનમાં મનમાં બોલ્યા રાખો રામ રામ રામ. આવું બોલવાથી તમારું મન એ રામ નામના શબ્દમાં લાગી જશે. અને રામ નામના શબ્દમાં તમ હે
સારું બાપુ, હવે ચોક્કસ. હવે બાપુ સારું લ્યો, હવે હું આ જ નામ લઈ બાપુ.
હવે રામ નામના રામના નામમાં તમારું મન લાગી જશે ને એટલે રામ નામની ભક્તિનું જે કમાણી છે એ ભેગું થાય એટલે તમને સાચા સદગુરુ ઘરે ગોતતા ગોતતા આવે છે, તમારે ગોતવા નહીં જવું પડે, બરાબર?
હા હા બાપુ. હા બાપુ. હા
આ રામ નામ તો એટલા માટે હું તમને લેવાનું કહું છું કે તમારું મન એક જગ્યાએ ટકી રહે, જ્યાં ત્યાં મન ભટકે નહીં, તમે કંઈ ચિંતિત થાવ ને યાદી વ્યાધિ હાય ઓરી છૂટી જાય. અને કોઈ પણ કોઈ પણ વ્યક્તિને એક પણ રૂપિયો દેવો નહીં.
હા
બરાબર? હા, કોઈ જરૂરતમંદ વ્યક્તિ હોય કે ખરેખર જરૂરતમંદ છે તો એની તપાસ કરો, એને જોવો, જાણો, પછી એને સો રૂપિયાની બસોની મદદ કરો, હજારની બે હજારની મદદ કરો, પણ સાચે સાચું હોવું જોઈએ. કોઈ પર ભરોસો કોઈ પર ભરોસો મુકાય નહીં, કારણ કે અત્યારે ધર્મના નામે ધંધા છે.
હા
ગમે એવો આવે એક રૂપિયો આપવાનો નહીં, બરાબર?
હા
પણ એને જો વસ્ત્રો હોય તો જૂના વસ્ત્રો આપી દેવા, એના વસ્ત્ર ફાટેલો હોય તો જૂના ફાટેલા વસ્ત્રો આપી દેવા, એના પગમાં ચંપલ ન હોય જૂના ચંપલ આપી દેવા, બરાબર? પછી એને એને આંગણે આ બેહાડો, એને પાણી પાણી આપો, એની વાત સાંભળો, પછી એને ચા પીતા હોય ચા પીવડાવો, પછી જમવાનો ટાઈમ થાય તો એને જમાડો, બરાબર? એક રૂપિયો કોઈને દેવો નહીં, વિશ્વાસ પડે તો રાત રહેવા દેવો, નહીં તો રાત રહેવા પણ દેવો નહીં, બરાબર? કારણ કે સાચા જે સંત હોય ને એ લાંબો હાથ કરે જ નહીં, માગે જ નહીં, માગે ભાંડ ભવાયો.
હા
સાચો સંત માગતો નથી,
હા હા બાપુ.
સમજાણું? અને આ કથણી બકણી કે અમે આમ કરી નાખી તમને સારું થઈ જાય, આટલા હજાર આપો સારું થઈ જાય, આ બધી બાવન અક્ષરની કથણી બકણી છે.
હા
બાવન અક્ષરની કથણી બકણી છે. બાવન અક્ષર બુદ્ધિ વિલાસા. આપણે જોધલ બાપા કહે છે કે નહીં કે બાવન અક્ષર જો કોઈ બુજે ધરે એકનું ધ્યાન, બાપા જોધલ પ્રતાપે ભણે ભવાનીદાસ એનું એક અક્ષરમાં નામ.
હા
બાવન અક્ષર જો કોઈ બુજે, ક ખ ગ ઘ ગ ચ છ હે છત્રીસ અક્ષર સોળ સોળ, આ બાવન અક્ષરને જો કોઈ બુજે મતલબ ખોલે, ખોલીને સમજીને બરાબર રીતે એને જાણી લે કે આ બાવન અક્ષરને પ્રગટ કોણ કરી રહ્યો છે, તો એ આત્મા પ્રગટ કરી રહ્યો છે.
હા
પછી એ બાવન અક્ષરને ખોલીને બુજીને ધરે એકનું ધ્યાન, એ આત્માનું ધ્યાન ધરવાનું, તો આત્મા ક્યાં છે એ પછી સાચા સદગુરુ ઉપદેશ જ્યારે તમને આપે ત્યારે એ તમને બતાવશે નામ, બરાબર? બરાબર. પછી બાપા જોધલ પ્રતાપે ભણે ભવાની દાસ એનું એક અક્ષરમાં નામ. એ પરમાત્મા કયો કે આત્મા કયો કે શબ્દ કયો, એનું એક જ અક્ષરમાં નામ છે, એમાંથી કોઈ અક્ષરો પ્રગટ થતા નથી. તમે એમ કીધું કે મને જે સંગીત સંભળાય તો સંગીતમાં તો અક્ષરો બદલતા રહીએ, તમારી અંદર સંગીત સંભળાય, બહારથી સંભળાય તો એમાં તો અક્ષરો બદલતા રહીએ. આ એક અક્ષર છે ને, એક રસ અક્ષર છે, એમાં કોઈ શબ્દ ઉઠતો જ નથી.
હા
એક રસ ચાલે છે, એમાં કોઈ શબ્દ ઉઠતો જ નથી, શબ્દ બનતા જ નથી.
હમ.
ખ્યાલ આવ્યો?
હા
સારું, તો હવે વાણીને વિરામ આપશું.
બાપુ, જય ગુરુ મહારાજ.
અને આ ઓડિયો મૂકું ને, આ ઓડિયો પહેલાં ચેનલવાળાઓને મોકલું ને, એમ
હા કોને?
ચેનલવાળાઓને ઓડિયો મોકલું ને યુટ્યુબ પર આવશે.
તો તો બાપુ ઓલા ને અંદર ને શું થાય?
હે
હા, ઓલા છે અંધાય.
આ આ પૈસા લેવા દેવા વાળા છે એને ખોટું નહીં લાગે બાપુ?
એ તમે ક્યાં કોઈનું તમે ક્યાં કોઈનું નામ લીધું છે?
હા, ઠીક ઠીક, હા હા હા,
તમે એટલે જ મેં તમને નામ લેવાનું ના પાડી હતી, કોઈનું નામ નહીં લેવાનું.
ઠીક ઠીક ઠીક.
એટલે એની આબરૂ રહીએ ને, નામ લીધું આપણે નામ ન લે એટલે નામ ન લે, આપણે નામ ન લે એટલે એની આબરૂ હચવાઈ રહીએ, આપણી આબરૂ હચવાઈ રહીએ અને એને કંઈક સુધરવાનો તકય મળે કે ના ના અમે આ ખોટું કરીએ છીએ, આવું અમારાથી ન કરાય, કે અમે આના અમે આના આટલા બધા પૈસા લૂંટ્યા, આટલા બધા ધૂત્યા, છતાં પણ એ અમારું નામ નથી લેતા, અમારું નામ બદનામ નથી કરતા.
હા, નહીં નહીં નહીં, સાચી વાત.
તો એનામાં કંઈક ઝટકો લાગે, એનામાં કંઈક પરિવર્તન આવે, એને કંઈક સુધારો આવે.
હા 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 હા,
બરાબર ને? કારણ કે તમારો અવાજ છે ને મારી સાથે, એટલે તમારું પરમિશન લેવી જરૂરી છે.
ઠીક ઠીક.
સારું લ્યો, જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ, જય.